મજબૂત આગેવાન એ આપણે વચ્ચે ના હોય પણ એ પણ એક મારા રાજકીય ભવિષ્યમાં એમનો પણ એક સહકાર હતો ને તાલુકા પંચાયતના પ્રમુખ બનાવવામાં એમણે પણ મને સહયોગ કર્યો ત્યારે આજે આ જાડા ગામને ખારોદર ને બધા જ ભગવાનપુરના ભગવાનપુરા ગામના તમામ આગેવાનોને મારી બે હાથ જોડીને વિનંતી છે સ્વતંત્ર અને કોઈ પણ પ્રકારની ગુલામીમાં મારો બનાસકાંઠા જિલ્લો ના જીવે આ બનાસકાંઠો એ તમામ જે બહારના લોકો હાવી થઈને એની પોતાની હકુમત ચલાવવા માંગે છે

તો પ્રજાનું કામ એક ના કરે તો બીજો કરવા માટેની એને ઓપ્શન મળે આ તો કોઈ ઓપ્શન જ રહ્યું નથી કોઈ રસ્તો જ રહ્યો નથી ડેરી હોય તો એક ઠેકાણે બેંક હોય તો એક ઠેકાણે સહકારી સંસ્થા હોય તો એક ઠેકાણે હવે તો લોકસભા એવા એક ઠેકાણે કરવા માંગે આરામ એ છે આપણે આ પાનો ભાઈ બેઠા છે તમે કોઈને વોટ આપો ત્યારે એના ભાઈ અપેક્ષા રાખો પહેલા મગજમાં વિચારો છો કે આ પાનો ભાઈ એ ખુદ જાતે કામ કરી કે છે પછી શિવો ભાઈ કેમ જ કરશે કે ભરતસિંહ કેમ જ કરશે એમ અને પછી એમ વિચારો કે પાનો ભાઈ આપણે ગીધા કરવાના જ નથી જ્યાં સુધી ભલે સરપંચ છૂટાય

હવે તો ડીરીનો સિસ્ટમ એવો થઈ ગયો છે કે ભાજપનો જેટલા નેતા આવે અમારા ગામની અંદર ડેરી અમારા કુટુંબમાં જ છે એટલે અમારે 15 દરાન કમેન્મેન્ટ કરેલા દે કે તમાર જાર બોલાવે ત્યારે જવાનું એ મહિના બે ત્રણ મહિને જાર હોય ત્યારે આજ કરવાનું કોઈ ડીરીનો એના ખેડૂતાનો ઉથાન માટે નહીં પણ એમના રાજકીય સ્વાર્થ માટેની મીટિંગો બીજું કંઈ નહીં અને પહેલા તો ભાઈઓને બોલાવતા એટલી વારે હારું હવે તો કે તમે બહેનો ને બધા ને ફરજિયાત આદિન બોલાવો અને એ બોલાઈ ને પાછો એ ઢોરવાળો લઈ દો અને એ પાછી રમાડો ઢોલી રમાડો એને પણ કા ઝુલમ કરવાની હે હોય હે હે આટલી આટલા ઝુલમ કરવા અને પણ બહાર થી આવીને ત્યારે આપ સૌને મીડિયા ના માધ્યમ થી આપ સૌને ખાતરી આપું છું કે તમે મને લોકસભા ના સાંસદ તરીકે આશીર્વાદ આપશો તો આ દેશ બદાસ કંડરાની અંદર બાર ના કોઈ દાદા થવા માંગે છે તો હું એમને કહેવા માંગુ છું કે અમારી હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે અમે બે દાદાને માના છે એક હરમન દાદાને માના છે અને એક ગણપતિ દાદાને માના છે ત્રીજો કોઈ દાદા થવા માંગતો હોય તો એના મતજાયની રહી કાઢી નાખે અમારા માટે કોઈ બીજો ત્રીજો કોઈ દાદો નથી

જવાબદાર આગેવાનો કરસંધી ને કે બપજી બાવાને સરપંચને ગમેને મળે પાના ભાઈને કે સેદાદીને ગમેને તો એ પહેલા શું કે થોડી છટકવાની બારી રાખે બારી જેવી રાખે કે આમ તો અમારે તમને મદદ કરવી હતી પણ પહેલા તમે ના આયા જે પહેલા આવ્યા ને એના કર બંધાઈ જા હવે અમે બોલીને બીજું બોલતા નથી એટલે હું તમારી પાસે પહેલી વખત આવીનું રહોતી પહેલી અને હવે તમારી પાસે બંધાઈ જાય ને હવે મારા પછી આવે એને એમ કેજો કે તમે પહેલા આવ્યો તો તમારી પાસે બંધાઈ જાવ જે આપણી સિસ્ટમ છે એ પ્રમાણે અને આપ સૌનો ઉત્સાહ ને ઉમંગ જોતા સાહેબે કીધું એ પ્રમાણે જાગૃતિ રાખજો ને કે અમે જેમ કાઢું ફિનાય ને એમ એમ કહેશે કહે છે તમારા છોકરા ને વાત છે જેમ નજીક આવે ને એમ કહેશે હું તમને ડેરી અપાવીશ નજીક આવે એમ કે છે તમારો છોકરા નોકરી અપાઈશ નજીક આવે એમ એટલો વાયદો તમારે લાંગી હોનું બતાવશે એટલે આપણે હા તારી બધીન પાછું એવું કેવું કહે છે હું તમા કોઈ કોક ભોગ બનો તો યાદ રાખજો પાછા અને અથવા તો પેલા વાયદા આલે ને એને કોકને